સુરત શહેરમાં કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓની સામૂહિક હડતાલથી આધારકાર્ડ સેન્ટરો પર કામગીરી ખોરંભે ચડી ગઈ છે. મિની ભારત ગણાતા સુરત શહેરમાં મોટી સંખ્યામાં પરપ્રાંતિયો વસવાટ કરે છે. આ સિવાય રાજ્યના પણ અન્ય હિસ્સાઓમાંથી રોજગારી અને નોકરી અને ધંધા માટે લાખોની સંખ્યામાં નાગરિકો સુરતને કર્મભૂમિ બનાવી ચૂક્યા છે. આ સ્થિતિમાં અન્ય વિસ્તારમાંથી આવેલા નાગરિકો પોતાના આધાર કાર્ડમાં સરનામું બદલાવાથી માંડી અન્ય સુધારા માટે મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં આવેલા આધાર કાર્ડ સેન્ટર પર નિર્ભર રહેતા હોય છે. અલબત્ત, છેલ્લા કેટલાક સમયથી કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓનું આર્થિક શોષણ થવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને પગલે આધાર કાર્ડની કામગીરીમાં જોતરાયેલા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. આ દરમિયાન આજે મહાનગરપાલિકાના તમામ ઝોન વિસ્તારમાં આવેલ આધાર કાર્ડ સેન્ટર પર ફરજ બજાવતા કર્મચારીઓની સામૂહિક હડતાલને પગલે કામગીરી ખોરંભે ચડી હતી. બીજી તરફ આધાર કાર્ડમાં સુધારા વધારા માટે પહોંચેલા અરજદારોને પણ ધક્કો માથે પડતા તેઓમાં પણ રોષ ફાટી નીકળ્યો હતો.
જયસુખભાઈ, આધાર કાર્ડ માટે ભાઈ બહુ પરેશાની થાય છે. કેટલા સમયથી ધક્કા ખાય છે, કાંઈ મેળ પડતો નથી. પેલા પાટિયા આપણે ટ્રાય કરી તો ત્યાં આ બધું વેરિફિકેશન થઈ ગયું, એસએમસી ના માણસો ઘરે તપાસ કરી ગયા. પાછો કાલે જોવું રહ્યું બે દિવસ પહેલા તો રિજેક્ટમાં મેસેજ આવી ગયો કે હવે અહીં નહીં નીકળે તમારો આધાર કાર્ડ, તમે એક કામ કરો, ઝોન ઓફિસે જાઓ કે. તો હું ઝોન ઓફિસે અહીંયા આવ્યો પહેલા. તો અહીંયા આવ્યો તો કે સાહેબ મિટિંગમાં છે, કે તમે કાલે આવજો કે. પછી હું સરથાણા જગાત નાખા ગયો. સરથાણા જગાત નાખા ગયો તેને આખું આધાર કાર્ડ સેન્ટર જ બંધ. એ કે અમારો કોન્ટ્રાક્ટ જ પૂરો થઈ ગયો છે, કે આ કોઈ છે નહીં સાહેબ, કે તમે કે ત્રિકમનગર વાળા ઓફિસે જાઓ. કે પાછો આજે સવારમાં અહીંયા આવ્યો. અહીંયા આવ્યો છે કે પાછા સાહેબ મિટિંગમાં છે, કે કાલે આવજો હોય કે પાછા. કેટલી તકલીફ પડે ભાઈ, કેટલાક ધક્કા ખાવા રોજ રોજ આવી રીતે આધાર કાર્ડ માટે.
Bureau report, S twenty four news, Surat.